Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. અત્યારે વાગી ગયા છે બારમાં, થોડીક વાર છે અને પૂરી સ્કૂલે જાય છે અને હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. અને આજે રસોઈમાં જો દાળ ભાત બનાવે છે અને બટેટાનું શાક અને અહીંયા દાળ વઘારે છે. અને જો હવે રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે, તો હાલો હવે ફટાફટ રસોઈ બનાવી લઈ. તો ચાર વાગી ગયા છે અને માનસી દીદી વાસણને કંઈક કરે છે. માનસી દીદી શું કરો? હા,
કે મને નથી ખબર, તું મને કા પૂછે? મમ્મીને પૂછતો કે લાગે.
હવે મમ્મી રેકડી ભરે,
મને એમ કીધું કે આમાં આવા ટપકા કરી દે, તો હું ટપકા કરું છું.
ઈ ટપકા કરે શું થાય
माँ के हाथों को सॉफ्ट और सुरक्षित रखने के लिए नब्बे परसेंट नेचुरल ओरिजिन कंटेंट से बना सैवलॉन हैंड वॉश माँ के हाथों का।
બોલ ને. ચા ને તો હવે ચા મમ્મીને પૂછતે આ ટમકા શેના કરે. અને પૂજા દીદી ફોન ટીવી જોવે હે. મમ્મી આ ટમકા શેના કરે હે એમ ના જ કહેતી હવે, એટલે શું કામ કરે હે
મહત્વ હું એમ
બોલો ને. અરે મમ્મી મમ્મીને નથી ખબર તો હું કામ આપણે ટીમકા કરી નથી કરવા રહેવા દે માનસી દીદી, તો તો હું કામ કરવાના એ કયો. ઓકે, પૂરેત ના કહેવાય ને.
આ મારે રિવાજ છે.
ગુડ ઇવનિંગ ગાઈઝ, વાગી ગયા છે ચાર અને રેકડી ભરાઈ ગઈ છે.
ઉપર લીલા જો ફૂંગરા હોય એવું લઈ લેવા.
આજે તો લીંબુ નથી આવ્યા, હમણાંથી લીંબુના ભાવ વધી ગયા છે એટલે. મરચી ને મેથી ને કોથમીર ને પાલક ને રાઈ ને મૂળા ને ચણા ને ડુંગળી ને લીમડો, ફુદીનો ને બધું મમ્મીએ મૂકી દીધું છે. રેકડી ભરાઈ ગઈ છે અને મીરા દૂધ લેવા ગઈ છે, ચા બનાવવાનો છે.
હાલો, વાગી ગયા છે સાડા સાત અને જો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે અને આજે તો મારે રસોઈ બનાવવાની છે. તો જો આપણે આજે મેથીની ભાજી બનાવવાની છે, તો મેથી આપણે પીટી નાખી છે અને પાલક એ આપણે સુધારી નાખ્યો છે. અને જો આજે આપણે રસોઈ બનાવવાની છે, તો હાલો હવે આપણે રસોઈ બનાવવાનું ચાલુ કરી. તો આપણે પહેલાં ભાજી બનાવી નાખી અને પછી આપણે રોટલા કરશી અને એવું લાગશે તો પછી કંઈક બનાવશી બીજું નવીનમાં. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો હાલો હવે હું પહેલાં ફટાફટ ને ભાજીને એવું બનાવી નાખું ને રસોઈ કરી નાખું ફટાફટ. હાલો, તો ભાજી વઘારી નાખી છે અને હવેથી તો આજથી તો મારે રસોઈ બનાવવાની છે, કેમ કે પૂજા દીદી મારે બાઈ જશે.
કા
હાલો બધા બોર ખાવા,
હવે વાંદરી બોર ખાઈએ લે બાજી બાજીને તો.
મજા આવે જો રસોઈ નહીં બનાવવાની અને મસ્ત ખાવાનું બધું અને ટેન્શન ફ્રી.
અને વાસણ કરી જ જજા, વાસણ કરી જ જજે બધા.
તો ઠંડી હે બહુ બહાર, તો વાસણમાં હવે થોડીક મમ્મીની હેલ્પ લઈશું આપણે,
ના હો,
એટલે વાસણ ઉટકાઈ જાય.
તો હું રસોઈ નહીં કરું.
તારે મમ્મીની હેલ્પ લેવાય, ના ના પાડે.
ના હો. તો જો એને મારી હારે ચીટિંગ કરી છે પૂજા દીદીએ. અને રસોઈ બનાવવાની છે તો ભાજીમાં આપણે મરચું ને સીનાનો લોટ નાખી દઈ અને ફટાફટ રોટલા પછી કરી લઈ, પછી એડિટિંગ કરવા બેસવું છે. તો હાલો હવે ફટાફટ આપણે રસોઈ બનાવી લેવી.